જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમામ ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે વાત કરીશું શ્રાદ્ધ પક્ષની. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે પિતૃપક્ષ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થાય છે અને તે જ સમયે સર્વપિતૃ અમાવસ્યા એટલે કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન શ્રાદ્ધ પક્ષ ચાલવાના છે, જેને પિતૃપક્ષ તરીકે પણ ગણવામાં આવે છે. તેનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. આ સમયગાળો સોળ દિવસ સુધી ચાલે છે. આ તે સમય છે જ્યારે આપણે આપણા પૂર્વજોની આત્માની શાંતિ અને મુક્તિ માટે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ અને વિધિઓ કરીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ સોળ દિવસોમાં પિતૃદેવતા પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો દ્વારા આપવામાં આવેલ તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કર્મ સ્વીકારે છે અને તેમને આશીર્વાદ આપે છે. મિત્રો, ગરુડ પુરાણ અને મત્સ્ય પુરાણ જેવા ધાર્મિક ગ્રંથોમાં શ્રાદ્ધ પક્ષનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. જેમની કુંડળીમાં પિતૃદોષ હોય તેમના માટે આ સમયગાળા દરમિયાન શ્રાદ્ધ કરવું અત્યંત ફળદાયક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન પૂર્વજોનું તર્પણ અને પિંડદાન કરવું જોઈએ. મિત્રો, શ્રાદ્ધ પક્ષની તિથિઓની જો આપણે વાત કરીએ તો પૂર્ણિમાનું શ્રાદ્ધ એ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે. ત્યારબાદ પ્રતિપદા શ્રાદ્ધ એ આઠ સપ્ટેમ્બરના રોજ છે. દ્વિતીયા શ્રાદ્ધ એ નવ સપ્ટેમ્બરના રોજ છે. તૃતીયા શ્રાદ્ધ દસ સપ્ટેમ્બર, ચતુર્થી શ્રાદ્ધ દસ સપ્ટેમ્બર, પંચમી શ્રાદ્ધ અગિયાર સપ્ટેમ્બર, મહાભરણી એ અગિયાર સપ્ટેમ્બરના રોજ છે. ષષ્ઠી શ્રાદ્ધ બાર સપ્ટેમ્બર, સપ્તમી શ્રાદ્ધ તેર સપ્ટેમ્બર, અષ્ટમી શ્રાદ્ધ ચૌદ સપ્ટેમ્બર, નવમી શ્રાદ્ધ પંદર સપ્ટેમ્બર, દસમી શ્રાદ્ધ સોળ સપ્ટેમ્બર, એકાદશી શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બર, દ્વાદશી શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બર, શ્રાદ્ધ ત્ર્યાદશી શ્રાદ્ધ ઓગણીસ સપ્ટેમ્બર, માઘ શ્રાદ્ધ એ ઓગણીસ સપ્ટેમ્બર, ચતુર્દશી શ્રાદ્ધ એ વીસ સપ્ટેમ્બર અને સર્વપિતૃ અમાવસ્યા, જ્યારે સર્વપિતૃઓનું આપણે શ્રાદ્ધ કરીએ તે અમાવસ્યા એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારના રોજ રહેવાની છે. તો આ હતી શ્રાદ્ધની યાદી. આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એ જ શ્રાદ્ધ. શ્રાદ્ધમાં શ્રદ્ધા હોવી જરૂરી છે. મનુષ્ય માત્ર ઉપર મુખ્ય ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, આચાર્ય ઋણ, પિતૃઋણ. શ્રાદ્ધનો ભાવ એ છે કે પિતૃઓને આપણે સાચું શ્રદ્ધાસુમન સમર્પિત કરીએ અને આ જ શ્રદ્ધાસુમન સમર્પિત કરવાનો ભાવ શ્રાદ્ધમાં છે. શ્રાદ્ધની જે પરંપરા છે સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીએ શરૂ કરી હતી.
મહાભારત શાંતિ પર્વના દાન ધર્માનુશાસન પર્વમાં પણ શ્રાદ્ધનો મહિમા છે. યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહને પ્રશ્ન કર્યો કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે તેનો જવાબ આપતા ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે પિતૃઓનું સાચું શ્રાદ્ધ સુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભકાળે બ્રહ્માજીએ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી. શ્રાદ્ધની જે વિધિ છે એ પણ બ્રહ્માજીએ જ સૌપ્રથમવાર સૃષ્ટિમાં પ્રચલિત કરી. બ્રહ્માજીએ સૃષ્ટિલોકમાં ઘોષણા કરી કે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ દ્વારા જ આપી શકાય છે. એ પછી મૃત્યુલોકમાં સૌથી પહેલું શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું છે અને ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોકમાં ચાલી આવે છે. શ્રાદ્ધ દેવલોકમાં પણ થાય છે અને મૃત્યુલોકમાં પણ થાય છે. વળી અમુક તિથિઓમાં તેના સમયે શ્રાદ્ધ કરવાનું વિશિષ્ટ ફળ છે. જેમ કે ભાદરવા માસ આખો મહિનો, જેમાં શુક્લ પક્ષ એ દેવોનો અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો ગણાય છે. હવે કૃષ્ણ પક્ષમાં એકમનું જે શ્રાદ્ધ છે તે સંતતિ પ્રદાન કરવાવાળું છે. આ શ્રાદ્ધ જે વ્યક્તિ કરે છે તેને પિતૃઓની કૃપાથી વંશવૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાનું શ્રાદ્ધ એ સર્વ મનોકામના પૂર્ણ કરવાવાળું શ્રાદ્ધ છે. શ્રાદ્ધ પક્ષમાં kagvas પણ નાખવામાં આવે છે, તેનું પણ ખાસ મહત્ત્વ છે. આપણા પુરાણોની દ્રષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે બસો વર્ષનું છે, એટલે કાગડાએ આપણા પૂર્વજોને જોયા છે એવું માનવામાં આવે છે. તેથી તેને વાંસ નાખવાની પરંપરા છે. ભાદરવા મહિનામાં જ કાગડાની પત્ની એટલે કે કાગડી સગર્ભા બનતી હોય છે. આ કાગડીને પૂરતું અન્ન મળી રહે અને તે તૃપ્ત થાય તે માટે ઋષિમુનિઓની એક વ્યવસ્થા છે કે જે પિતૃઓના માધ્યમથી પણ પક્ષીઓ તૃપ્ત થાય છે. વળી શાસ્ત્રોમાં પણ એવો મત છે અને માન્યતા છે કે કાગડાના ચરકમાંથી વટવૃક્ષ અને પીપળાના વૃક્ષનું સર્જન થયું છે. એમાં પણ ખાસ કરીને પીપળાનું વૃક્ષ એ બધા વૃક્ષોમાં શ્રેષ્ઠ વૃક્ષ છે, કારણ કે પીપળાનું વૃક્ષ એ વધારે ઓક્સિજન આપવાવાળું છે. તેથી આ રીતે એક વ્યવસ્થા છે કે ઓક્સિજન પણ પૃથ્વી પર સારી રીતે જળવાઈ રહે અને પક્ષીઓની તૃપ્તિ થાય. શ્રાદ્ધમાં દૂધપાક કે ખીર ખાવાનું મહત્ત્વ છે. ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષથી આરંભી શરદ પૂર્ણિમા સુધી આપણે ત્યાં દૂધનું સેવન મહત્ત્વનું એટલા માટે છે કે આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો એસિડિટી જેવા રોગોનો પણ નાશ એ દૂધથી થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર દૂધપાકનું ભોજન એ પિતૃઓને તૃપ્ત કરવાવાળું છે. પિતૃઓની જ્યારે પરિવાર ઉપર કૃપા થાય છે ત્યારે ધન, ધાન્ય અને સંતાનની અને સંતતિની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધમાં કયા કયા કર્મો કરવા? તો જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય ત્યારે ઘરમાં કલેશ કંકાસ કરવો નહીં. પિતૃઓ શાંતિપ્રિય હોય છે. શ્રદ્ધાયુક્ત થઈ પિતૃતર્પણ કરવું જોઈએ અને આપણે પિતૃઓના આશીર્વાદ મેળવી આપણા જીવનને કૃતાર્થ કરવું જોઈએ. ધર્મ સિંધુમાં એમ કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ કરવાથી બે હજાર વર્ષ સુધી પિતૃઓની સદગતિ પ્રાપ્ત થાય છે. આમ શ્રાદ્ધ કરીને અને પિતૃઓનું આજે આપણે સાચું તર્પણ કરીને શ્રદ્ધાયુક્ત કાર્ય કરીએ તો જ પિતૃઓના શુભ આશીષ આપણા પર પ્રાપ્ત થાય છે.
ગરુડ પુરાણને અઢાર મહાપુરાણનું એક માનવામાં આવે છે, જેમાં વ્યક્તિના જન્મ, મરણ અને મૃત્યુ બાદની પરિસ્થિતિ વર્ણવવામાં આવી છે. આ સાથે શ્રાદ્ધ, તર્પણ વગેરેનું મહત્ત્વ તે સારી રીતે કરવાની પણ તેમાં માહિતી છે. દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે પિતૃઓ પૃથ્વી પર આવે છે. આ દરમિયાન તેઓ તેમના પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધથી સંતુષ્ટ થાય છે અને પરિવારને આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં પણ પૂર્વજોના શ્રાદ્ધને ખૂબ મહત્વપૂર્ણ ગણેલું છે અને તેના માટે કેટલાક નિયમો આપેલા છે, જેથી શ્રાદ્ધ કરવું અર્થપૂર્ણ બની શકે. ગરુડ પુરાણ અનુસાર શ્રાદ્ધ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે, શ્રાદ્ધ કરનારની તમામ ઈચ્છા પૂર્ણ થાય છે, પરિવાર, વ્યવસાય અને આજીવિકામાં આવતા અવરોધો દૂર થાય છે અને પરિવારના સભ્યો ખૂબ પ્રગતિ કરે છે. ગરુડ પુરાણ અનુસાર આપણે આપણા પૂર્વજોનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, આ હતી શ્રાદ્ધ પક્ષની માહિતી, શ્રાદ્ધ પક્ષનો ઇતિહાસ અને તેનું મહત્ત્વ. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓનું શ્રાદ્ધ આપણે અવશ્ય કરવું જોઈએ, જેથી પિતૃઓની તૃપ્તિ થાય અને આપણને તેના શુભાશીષ પ્રાપ્ત થાય. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.